તો મિત્રો, ચોમાસાની ઉત્તરીય રેખા હજુ પણ ગુજરાતમાં નવસારીથી અને ત્યારબાદ પૂર્વ ભારતમાં પશ્ચિમ બંગાળથી પસાર થઈ રહી છે. આગામી 2-3 દિવસમાં ચોમાસું આગળ વધવા માટે અનુકૂળ સંજોગો દેખાઈ રહ્યા છે. ગઈકાલે આગાહી મુજબ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો છે. આજે પણ વાતાવરણમાં અસ્થિરતા, મિડ લેવલમાં ભેજ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે યુએસસીના કારણે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા. ગઈકાલે ભાવનગર, અમરેલી, રાજકોટ તેમજ જામનગર જિલ્લામાં અડધાથી 3 ઇંચ વરસાદ નોંધાયો છે. તેમજ ગઈકાલની આગાહીમાં કહ્યા મુજબ જ મોડી રાત્રે અને આજે વહેલી સવારે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ વરસાદ નોંધાયો છે. અને આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકમાં સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ રાત્રે પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ગાઢ વાદળો થંડરસ્ટોર્મ સાથે જોવા મળ્યા હતા. સરફેસ લેવલ ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો આજે પણ અસ્થિરતાનું પ્રમાણ છે, પરંતુ ગઈકાલ કરતાં અસ્થિરતાનું પ્રમાણ થોડું ઓછું દેખાઈ રહ્યું છે. 850 એચપીએની ઊંચાઈ ઉપર અત્યારે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રમાં સારો એવો ભેજ દેખાઈ રહ્યો છે. 700 એચપીએની ઊંચાઈ ઉપર વાત કરીએ તો 700 એચપીએની ઊંચાઈ ઉપર પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠે એક local circulation, upper air cyclonic circulation રચાયેલું છે, જેને લઈને પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છમાં આજે વરસાદ નોંધાયો છે. ગઈકાલે કહ્યું પણ હતું તે મુજબ જ અને આજે પણ અમુક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેવાનો છે. વરસાદની આગાહી 16 તારીખ અને આવતીકાલે 17 તારીખની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, ડાંગ, તાપી જિલ્લામાં ગાજવીજ સાથે હળવો મધ્યમને એકાદ બે સ્થળે 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતના એ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા અને હળવો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં આજે ગઈકાલ કરતાં થોડો ઘટાડો નોંધાઈ શકે. વરસાદના વિસ્તારોમાં પણ ફેરફાર થઈ શકે છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ અને બોટાદ જિલ્લાના એકલ દોકલ વિસ્તારમાં હળવા ભારે ઝાપટા અને ગાજવીજ સાથે એકાદ બે સ્થળે અડધો એક ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. આજે વહેલી સવારની જેમ પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આજે સાંજે અને રાત્રે પણ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે. જામનગર જિલ્લાના કચ્છ અખાત લાગુ વિસ્તારો તેમજ પોરબંદરના કાંઠા વિસ્તારો અને દેવભૂમિ દ્વારકાના જામનગર લાગુ વિસ્તારોમાં વધુ શક્યતા રહેશે. કચ્છમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ગતિવિધિ ચાલુ રહી શકે છે. ક્યાંક ક્યાંક હળવા ભારે ઝાપટાને એકાદ બે સ્થળે અડધો ઇંચ જેટલો વરસાદ પણ નોંધાઈ શકે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં આજે પણ ગઈકાલની જેમ શક્યતાઓ ઓછી રહેશે, પરંતુ એકલ દોકલ છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા, છાંટછૂટની શક્યતાઓ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં પણ એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ભારે ઝાપટાની શક્યતા છે. વરસાદની આગાહી અને આગળ ચોમાસાની ખાસ અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.